જૂનાગઢ કલેક્ટર કચેરી ખાતે આજે ગિરનાર સીડી વેપારી મંડળ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્ર દ્વારા વેપારીઓએ માંગણી કરી હતી કે ગિરનાર પર્વત અને સીડી પર પ્લાસ્ટિક પ્રતિબંધ હોય તેની વૈકલ્પિક સુવિધા કરી આપવામાં આવે. ખાસ તો પ્લાસ્ટિક પ્રતિબંધના કારણે પાણીની બોટલ વેચાણ અંગે મોટી સમસ્યાનો સામનો કરવો પડતી હોવાની વાત તંત્ર સમક્ષ રખાઈ હતી. જૂનાગઢ કલેક્ટર કચેરી ખાતે આજે ગિરનાર સીડી વેપારી મંડળ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્ર દ્વારા વેપારીઓએ માંગણી કરી હતી, ગિરનાર પર્વત અને સીડી પર પ્લાસ્ટિક પ્રતિબંધ હોય તેની વૈકલ્પિક સુવિધા કરી આપવામાં આવે. ખાસ તો પ્લાસ્ટિક પ્રતિબંધના કારણે પાણીની બોટલ વેચાણ અંગે મોટી સમસ્યાનો સામનો કરવો પડતી હોવાની વાત તંત્ર સમક્ષ રખાઈ હતી. વેપારીઓ દ્વારા માંગણી કરાઈ હતી કે ભલે પ્લાસ્ટિક બોટલમાં પાણીના વેચાણની મનાઈ હોય, પરંતુ તેનો યોગ્ય વિકલ્પ સ્વતરે કરી આપવામાં આવે. હાલ તંત્ર દ્વારા પાણીના કેળબા મારફતે પાણી વેચાણની છૂટ અપાય છે, પરંતુ આ એક વૈકલ્પિક પૂરતું નથી. આ વાત વેપારીઓએ રાખી હતી. આવેદનપત્ર પાઠવ્યા પૂર્વ ગિરનાર સીડી વેપારી મંડળના સભ્યો દ્વારા ગિરનાર પર્વતના 50 પગથિયા ખાતે ધરણા યોજી વિરોધ નોંધાવ્યો હતો. મહત્વનું છે કે તાજેતરમાં gujarat હાઈકોર્ટ દ્વારા ગિરનાર પર્વત પર પ્લાસ્ટિક પ્રતિબંધનો નિર્ણય કરાયો હોય, તંત્ર દ્વારા તે નિર્ણય કડક રીતે અમલવારી કરવામાં આવી રહેલી છે, ત્યારે વેપારીઓ દ્વારા આશા વ્યક્ત કરાઈ હતી. આગામી 5 માર્ચથી શરૂ થતા મહાશિવરાત્રીના મેળા પૂર્વે કોઈ વચગાળાનો સુખદ રસ્તો આ મામલે નીકળી જાય, જેથી તેઓને રાહત રહે.
નામથી વાત કરો.
મારું નામ જયેન્દ્ર ચાવડા, ગિરનાર એસોસિએશનનો ઉપપ્રમુખ છે. આજે અમે વેપારીઓ જે આજે અહીં ભેગા થયા છે, અમારા તંત્રને અમારે જાણ કરવાની છે એટલી કે અમને ગિરનારમાં કાયમી માટે જે પાણીની વ્યવસ્થા છે એ જળવાઈ રહે, અમને પાણીની પુરવાર પાડે, બસ અમારે એ જ કહેવાનું છે. અને એ એમ કહે છે કે ગિરનાર ઉપર અત્યારે અમે 5000 લીટરના ટાંકા મુકાવી દઈએ કે કેરબા મુકાવી દઈએ, પણ યાત્રાળુઓ જે છે એ બધાને અત્યારે જે બિસ્લેરીને ફિલ્ટર કરેલું પાણી જોઈએ છે ને એ અમારે ઉપર ત્યાં ક્યાંય સોર્સ તો છે નહીં પાણીના. અને તંત્ર એમ કહે છે કે તમે આ કેલબાનું પાણી ત્યાં યાત્રાળુઓને આપો, પણ એ પોસિબલ જ નથી. કે 5000 લીટરનો જે ટાંકો જે મૂકવાનો કહે છે એ મેળા જેવા મેળામાં અડધી કલાક કલાકમાં તો ખાલી થઈ જાય, તો એ પાણી કઈ રીતે પહોંચાડશે? એટલે અમારું એટલું જ ખાલી કહેવાનું છે કે અમને કાયમી માટે પાણીની વ્યવસ્થા કરી આપે ગિરનાર ઉપર, બરોબર. અમને બસ એટલા યાત્રાળુ એટલા બધાને ઘર રોજ એની ઉપર જ હાલે છે. આજ કેટલાય ટાઈમથી આજે અમારા બધા ધંધાના જે અત્યારે ઇસ્યુ છે હજી સોલ્વ નથી આવ્યો પાણીનું. તો તંત્રને ખાલી એટલું જ કહેવાનું કે અમારે જે પાણીનો સોલ્યુશન છે એ લઈ આવી દો અમને, બરોબર. ત્યાં સુધી જ્યાં સુધી અમારું અમને પાણીનું સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી અમે અમારું આંદોલન કાયમ રાખશું.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.